જય શ્રી કૃષ્ણ. Shakti food ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું આપની સાથે Turiya dhokli nu shaak બનાવવાની રેસીપી શેર કરીશ. તુરિયાનું શાક તો તમે ઘણી વખત બનાવ્યું છે, પણ આ રીતે તમે Turiya dhokli nu shaak બનાવશો તો શાક ખૂબ જ ટેસ્ટી બને છે. આમાં આપણે તુરિયાની છાલનો પણ ઉપયોગ કરવાના છીએ. તો એના માટે મેં 2 તુરિયા લીધા છે અને તુરિયાને આપણે પહેલાં ચાખી લેવાના અને પછી જ એને સમારીશું, કેમ કે ઘણી વખત તુરિયા કડવા પણ આવતા હોય છે. તો આ રીતે એની કઠણ છાલ હોય એ જ આપણે કાઢવાની છે. હવે આ તુરિયાને આપણે સમારી લઈએ. તુરિયાને બહુ નાના નહીં અને બહુ મોટા નહીં, એવા મીડિયમ પીસમાં સમારી લઈશું. તુરિયું કુમળું હોય એવું લેવાનું છે. કુમળું તુરિયું હશે તો એનું શાક પણ ટેસ્ટી બનશે. હવે તુરિયાની છાલમાંથી આપણે ડીંટા કાઢી લઈશું અને આ છાલને ઝીણી ઝીણી સમારી લઈશું. એટલે તુરિયું આપણે આવા ગ્રીન કલરની છાલવાળું જ પસંદ કરવાનું અને વધારે કઠણ ન હોય તેવું. એટલે આપણે છાલનો પણ ઉપયોગ કરવાનો છે. તો છાલ પણ કુમળી હોય તો શાકમાં સરસ રીતે ચડી જશે. હવે આપણે લસણની ચટણી બનાવવાની છે. તો એના માટે મેં એક મોટું લીલું મરચું લીધું છે, 4થી 5 લસણની કળી લીધી છે. અને હવે એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ, નોર્મલ મરચું પણ ઉમેરી શકાય. સ્વાદ અનુસાર થોડું મીઠું ઉમેરી લઈએ અને સરસ રીતે એને પીસી લઈએ. તો આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. એક ટામેટું લીધું છે, એને પણ આપણે ઝીણું સમારી લઈએ. હવે ઢોકળી માટેનો લોટ બાંધવાનો છે. તો એક વાડકી ઘઉંનો ઝીણો લોટ ચાળી લઈશું, અડધી વાડકી બેસન ચાળી લઈશું. બેસન કે ચણાનો લોટ પણ આપણે લઈ શકીએ છીએ. અડધી ચમચી હળદર ઉમેરી લઈએ, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી લઈએ, 1 ચમચી તલ ઉમેરી લઈશું, 1 ચમચી અજમો હાથમાં મસળીને ઉમેરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરી લઈએ. બધા જ મસાલા પહેલાં આપણે મિક્સ કરી લઈએ. અને હવે એમાં એક ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે, વધારે નથી ઉમેરવાનો, એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. એક મોટો ચમચો તેલ ઉમેરી લઈએ અને મોણ બધે લાગી જાય એ રીતે લોટને મિક્સ કરી લઈએ. અને હવે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને પરોઠા જેવો લોટ બાંધી લઈશું. વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં. હવે એમાં થોડું તેલ ઉમેરી અને લોટને સરસ કૂણવી લઈએ, એટલે સરસ એવો સોફ્ટ આપણો લોટ બંધાઈને તૈયાર થઈ જશે. હવે એને ઢાંકીને 30 મિનિટ માટે આપણે રેસ્ટ આપીએ. હવે ત્યાં સુધી આપણે શાકનો વઘાર કરી લઈએ. આ શાક આપણે કુકરમાં જ બનાવવાનું છે. તો હવે કુકરમાં 3 ચમચા જેટલું તેલ ઉમેરી લઈશું અને તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ ઉમેરી લઈશું, 2 ચમચી જીરું ઉમેરી લઈશું. તુરિયાના શાકમાં જીરું વધારે હોય એમ શાક વધારે ટેસ્ટી લાગે છે. અને બધું સંતળાઈ જાય એટલે લસણની ચટણી બનાવી છે તે ઉમેરી લઈએ અને ચટણી પણ સરસ સંતળાઈ જાય પછી એમાં સમારેલું ટામેટું ઉમેરી લઈએ અને ટામેટું સરસ સોફ્ટ થાય ત્યાં સુધી એને પણ સંતળાવા દઈએ. અડધી ચમચી હળદર ઉમેરી લઈએ, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી લઈએ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ.
બધા જ મસાલા સરસ સંતળાઈ જાય અને તેલ છૂટું પડવા માંડે એટલે એમાં ઝીણી સમારેલી તુરિયાની છાલ ઉમેરીને મિક્સ કરી લઈએ અને હવે એમાં સમારેલું તુરિયું ઉમેરી લઈએ અને વઘાર સાથે એને પણ મિક્સ કરી લઈએ. એમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈએ. ચટણી બનાવીએ તે મિક્સર જારમાં લઈને મેં અડધો ગ્લાસ પાણી ઉમેર્યું અને 1 ગ્લાસ ઉપરથી ઉમેર્યું, એટલે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લીધું છે. અને હવે એને ઉકળવા દેવાનું છે. તો અહીંયા આપણે ઢાંકણું ફીટ બંધ નહીં કરીએ, બસ આ રીતે એના ઉપર આપણે ખુલ્લું ઢાંકણું મૂકીશું અને સરસ એવું ઉકળવા દઈશું. હવે આપણે ઢોકળી બનાવી લઈએ. લોટને ફરીથી એક વખત સરસ મસળી લઈએ અને ઢોકળી નાની નાની જ બનાવવાની છે. તો પાટલી ઉપર આ રીતે થોડું ઓઇલ ગ્રીસ કરી લઈએ અને નાના નાના લુવા બનાવીને પાટલી ઉપર આ રીતે ગોઠવી દઈએ. ઢોકળીને આપણે વણીને પણ બનાવી શકીએ છીએ અને આ રીતે એક નાની વાડકી વડે એને થાપીને બનાવી લઈશું અને થોડી હાથ વડે પણ થાપી લઈશું, જેથી ઢોકળી વધારે જાડી ન બને. વણીને પણ આપણે નાની નાની ઢોકળી બનાવી શકીએ છીએ. તો આ જ રીતે આપણે બધી ઢોકળી બનાવીને તૈયાર કરી દઈએ. તો ઢોકળી સરસ આપણી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે કુકરમાં પણ ચેક કરી લઈએ. તો જુઓ, સરસ એવું શાકનો રસો ઉકળવા માંડ્યો છે. તો હવે એમાં ઢોકળી ઉમેરવાની છે. એક વખત હલાવીને બધું મિક્સ કરી લઈએ અને પછી એમાં ઢોકળી ઉમેરી લઈએ. તો આ રીતે રસો ઉકળે પછી જ આપણે ઢોકળી ઉમેરવાની, એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. હવે બધી ઢોકળી ઉમેરાઈ જાય અને પછી એને જ્યારે મિક્સ કરીએ અને આપણને પાણી ઉમેરવાની જરૂર લાગે તો એમાં પાણી ઉમેરી શકીએ છીએ. તો હું અહીંયા હજુ પણ 1 ગ્લાસ પાણી ઉમેરી લઈશ.
આમાં આપણે ગરમ પાણી જ ઉમેરીશું અને હવે ઢાંકણ બંધ કરી દઈએ. કુકર ગરમ છે એટલે સીટી કાઢીને ઢાંકણ બંધ કરીશું અને હવે સીટીને ફિટ કરી દઈએ.
હવે કુકરમાં 3 સીટી થઈ ગઈ છે. આ શાકની સાથે ખાવા બાજરીના રોટલા પણ બનાવી લઈશું. હવે કુકરને ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને એનું ઢાંકણું ઠંડુ થાય પછી જ એને ખોલીશું. તો હવે ઢાંકણામાંથી બધી હવા નીકળી ગઈ છે અને હવે એને ખોલી લઈએ. હવે ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી લઈશું અને હવે ઢોકળીને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. મિત્રો, તમને મારી એ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.